બાલારામ પેલેસ તમને ક્યાં જોવા મળશે? બનાસકાંઠાની અંદર જોવા મળશે. ત્યાં બાલારામ નદી પણ છે, તમને ખબર હોય તો. બાલારામ બાલારામ જે છે જગ્યા પણ છે, તો એ પણ તમને ખબર હશે. ઓકે, તો બાલારામ પેલેસ એ બનાસકાંઠા જિલ્લાના ચિત્રાસણી ગામમાં બાલારામ નદીના કિનારે આવેલો મહેલ છે. તે અત્યારે હોટલની અંદર કન્વર્ટ કરી દેવામાં આવે છે. હોટલનો મતલબ શું થાય કે તમારે ત્યાં જવું હોય, રહેવું હોય, તમે રહી શકો છો. ત્યાં તમારે કોઈ ફંક્શન કરવું હોય તો તમે ફંક્શન પણ કરી શકો છો. ત્યાં તમારે લગ્ન કરવા હોય તો લગ્ન પણ કરી શકો છો, પણ સારો એવો ખર્ચો આપવો પડે. ઓકે, તો બાલારામ પેલેસ એ બનાસકાંઠા જિલ્લાના ચિત્રાસણી ગામમાં બાલારામ નદીના કિનારે તમને જોવા મળશે. આ મહેલ ઓગણીસો ને બાવીસથી ઓગણીસો છત્રીસ દરમિયાન પાલનપુર રાજ્યના ઓગણત્રીસમાં નવાબ સર ટેલ મુહમ્મદ ખાને બંધાવ્યો હતો. કોને બંધાવ્યો હતો? સર ટેલ મુહમ્મદ ખાને આજે બાલારામ પેલેસ છે બંધાવ્યો હતો. બાલારામ પેલેસ એ દક્ષિણ પશ્ચિમ રાજસ્થાનના ઝાલોરથી શાસન કરનારા લોહાનિયાઓ માટે સપ્તાહના અંતે એકાંત, એટલે કે અહીંયા આવીને એસ કરી શકે એવો અને શિકારનો આશરો હતો. એટલે કે અહીંયા આવતા હતા, શિકાર કરતા હતા અને કહેવાય કે પિકનિક સ્થળ તરીકે એ ઉપયોગમાં લેતા હતા લોહાનીઓ. ક્લિયર? તો મહત્વપૂર્ણ છે આ પોઈન્ટ, એ પણ આપણે યાદ રાખીશું. આ મહેલને નિયો ક્લાસિકલ અને બેરોક શૈલીના આર્કિટેક્ચરનું ઉત્તમ ઉદાહરણ તમે કહી શકો, જે તેર એકર વિસ્તારની અંદર આ પેલેસ છે એ ફેલાયેલો છે. તો જસ્ટ આપણે ખાસ યાદ રાખીશું, બાલારામ પેલેસ તમને ક્યાં જોવા મળશે? તો જ્યારે બાલારામ શબ્દ આવે તરત જ આપણે બનાસકાંઠા યા આવી જાય કે ભાઈ બાલારામ જે જગ્યા છે ક્યાં આવેલી છે? બનાસકાંઠામાં આવેલી છે. ક્લિયર? તો બાલારામ પેલેસ છે ક્યાં તમને જોવા મળશે? તો બનાસકાંઠાની અંદર જોવા મળશે. ક્લિયર? ચલો યાદ રાખીશું. કોણે બંધાવ્યો હતો? સર ટેલ મુહમ્મદ ખાને બંધાવ્યો હતો. ક્લિયર? ચલો વધીએ.
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan ક્લિપને સબસ્ક્રાઇબ કરો.